સુરત શહેરમાં નીચાણવાળા વાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા જેને લઈને લોકોને હાલાકી પડી હતી સુરતમાં સણિયા હેમાત ગામ સરથાણા વિસ્તારમાં આવેલી શુભમ પાર્ક સોસાયટી તેમજ સરથાણા વિસ્તારમાં આવેલી વાલમનગર સોસાયટીમાં તદુપરાંત લીંબાત મીઠી ખાડી નજીક પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી હતી સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અવિરત વરસાદને લઈને સુરતમાં ખાડીઓના જળસ્તર પણ વધ્યા હતા તો બીજી તરફ ભારે વરસાદને લઈને શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો સુરતના પૂર્ણા ગામ પર્વત ગામ રોડ ઉપર પાણી ભરાયા હતા જેને લઈને લોકોને તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી પડી હતી અહીંયા રોડ ઉપર જાણે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા સુરત શહેરમાં લીંબાયત મીઠી ખાડી પાસે પાણી ભરાયા હતા કમરોનગર વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા અહીંયા મનપા દ્વારા પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે મનપાના અધિકાર અહીંયા ઉપસ્થિત છે અહીં બોટની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી સાહેબ મારું નામ છે નિલેશ પટેલ ઝોનલ ચીફ લિંબાયત ઝોન વિસ્તાર સુરત મહાનગરપાલિકા આજ રોજ એટલે કે તારીખ ચોવીસ ના રોજ મિડ નાઇટથી સતત વરસાદ ઉપરવાસમાં જે પડી રહ્યો છે તે અને લોકલ જે વરસાદ પડી રહ્યો છે જેને કારણે અત્યારે ફ્લડ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ખાડીનું અત્યારે જે લેવલ ચાલી રહ્યું છે આઠ મીટરનું છે અને ખાડીનું જે ટોપ લેવલ છે એ નવ મીટરનું છે નવ મીટર પછી પાણી ઓવરફ્લો થવાની સાથ થઈ જાય છે આઠ પોઈન્ટ પંચોતેર મીટરના લેવલની સામે પાણી જે સ્ટોમ ડ્રેનેજ મારફત જે ખાડીમાં જતું હોય છે એ પાણી બેક થઈને નીચાણવાળા વિસ્તારમાં ભરાવાની શરૂઆત થાય છે અને ડી વોટરિંગના મારફતથી આપણે ડી વોટરિંગ કરીને ખાડીમાં ફરીથી આપણે નાખવાની શરૂઆત કરી ચૂક્યા છે બે પંપ અત્યારે સતત ચાલી રહ્યા છે રેસ્ક્યુ ઓપરેશનના આધારે અત્યારે બોટની વ્યવસ્થા અત્યારે કરવામાં આવી રહી છે બોટ અત્યારે અહીં જ રાખી છે નીચાણવાળા વિસ્તારમાં જે ખાસ કરીને મીઠી ખાડી બ્રિજ થઈ થી લઈને સ્મશાન ભૂમિના વચ્ચેના પોકેટમાં જ્યાં પાણીનો ભરાવો થયો છે એને લગભગ લઈને ફૂટ જેટલું પાણી અત્યારે ઓબ્ઝર્વેશનમાં છે જે નીચેના રહેવાસીઓ અત્યારે જે રહ્યા છે જેને રિલીફ સેન્ટર પર લઈ જવા માટે અત્યારે પૂરા પ્રયાસ કરી રહેવામાં આવી રહ્યા છે જેથી એ લોકોને રેસ્ક્યુ કરીને ઇમીજીએટલી રિલીફ સેન્ટર પર એ લોકોને શિફ્ટ કરી શકે અને સાથે સાથે રિલીફ સેન્ટરની ઉપર અત્યારે પૂરી વ્યવસ્થા કરી દેવામાં આવી છે જ્યાં ફૂડની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા અને સાથે દૂધની વ્યવસ્થા પણ અત્યારે અમે વ્યવસ્થા કરી ચૂક્યા છે એટલે અમારા તરફથી પૂરી પ્રયાસ કરી કરી દેવામાં આવી છે જેથી કરીને રિલીફ સેન્ટર પર એ લોકોની કોઈપણ જાતની તકલીફ નહીં આવે ખાડીનું લેવલ જેમ જેમ ડાઉન જશે ઉપરવાસમાંથી પાણીની આવક ઓછી થાય લેવલ ડાઉન જાય અને ખાડીના નીચાણવાળા વિસ્તારની અંદર લેવલ જેમ ડાઉન જશે ત્યાર પછી રિલીફ ઓપરેશન અમે સ્ટાર્ટ કરવાનું પ્લાનિંગ કરી દીધું છે જે વિસ્તારની મેં જે વાત કરી જેની અંદર અત્યારે ગ્રાઉન્ડ ફ્લોરની ઉપર પાણી અઢી ફૂટથી ત્રણ ફૂટ જે છે એ અંદાજે થી ચારસો જેટલા મકાનો હોવાની શક્યતા છે જે સતત અત્યારે અઢીથી ત્રણ ફૂટના પાણીના લેવલમાં હશે અને એમાં મેનલી જે પહેલા માળ સુધીની લોકો પાસે વ્યવસ્થા છે એ લોકો પહેલા માળે લોકો શિફ્ટ થઈ ગયા છે અમારા તરફથી પૂરી પ્રયાસ એ લોકોને કન્વે કરી કરવામાં આવે છે

પૂર્વ નેતા સબીર માસ્ટર એમના ઘરની સામે ઉભેલા છીએ અને આખો એમનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને જે જગ્યા આપણે ઊભા છે એની બરાબર બાજુમાં સુરત મહાનગરપાલિકાએ પાણી ખેંચવાનું મશીન લાવીને ત્રણ દિવસ ચાર દિવસ અગાઉ મૂક્યું છે અને એ મશીન જ્યારે પાણીનો ભરાવો થયો સાડા નવ મીટરની સપાટીએ ત્યારે એક પાનાની એમને અછત પડી છે ઓગણીસ વીસ નંબરનું પાનુ નથી મળતું જેના કારણે મશીન હાલ બંધ પડ્યું છે જો આ મશીન ચાલુ થયો હોત તો ત્રણથી ચાર ફૂટ પાણી લોકોના ઘરમાં ઓછું છે જે પ્લાનિંગ માટે એન્જિનિયરોએ ડિઝાઇન બનાવી લાખો રૂપિયા ખર્ચીને આ મશીન અહીંયા મૂક્યું એ મશીન સમયસર ચાલુ ન થાય તો સુરત મહાનગરપાલિકા નંબર વન જે કહેવામાં આવે છે એની એન્જિનિયરીની કેટલી મેન્ટાલિટી છે એ આજે આપણી સમક્ષ જોવાઈ રહ્યું છે કેટલા કલાકોથી આ મહેનત કરી રહ્યા છે નટબોલ ના પાના માટે સવારથી એ લોકો આવીને છ વાગ્યા થી લઈને હમણાં તકરીબન સાડા બાર વાગવા આવ્યા છે હજુ સુધી એમને ઓગણીસ વીસ નંબરનું પાનું નથી મળતું જેના કારણે આ મશીન ચાલુ થઈ શકે હાલ કેટલા પાણી અહીંયા કેટલા કયા કયા વિસ્તારમાં કેટલા ફૂટ પાણી ભરાયેલું છે હાલ આ મીઠેખાડી વિસ્તાર ગુજરાત

સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને પદ અધિકારીઓ જે શાસનમાં બેઠા છે એ લોકો આવીને ફક્ત વાતો કરે છે ફક્ત મીડિયાની સમક્ષ પોતાનો ઇન્ટરવ્યુ આપે છે પણ રિઝલ્ટ કંઈ હોતું નથી અને ગરીબ લોકો પાણીમાંથી ઘર છોડીને બીજી જગ્યા સહારો લોવા માટે મજબૂર બની જાય છે દયાજનક સ્થિતિના જવાબદાર કોઈ હોય તો સુરત મહાનગરપાલિકાના કમિશનર અને શાસન પક્ષના તમામ અધિકારીઓ जी आपका नाम कौन सा एरिया है कितना पानी भराया हुआ है कौन सा कौन सा विस्तार है मेरा नाम नवाज शेख है ये मेरी गाड़ी इस्लामी चौक का विस्तार है यहाँ पर सुबह छः बजे से पानी भरा हुआ है तो यहाँ पर लगभग दो हज़ार से ज़्यादा लोगों के घरों में पानी भर चुका है यहाँ पर कुछ अधिकारी यहाँ पर आए हैं यहाँ पर मशीन भी लगा हुआ है लेकिन ये कुछ व्यवस्था नहीं हो पा रही है यहाँ पर यहाँ मशीन लाए हुए किस तरह की परिस्थिति है अभी मशीन की मशीन किस तरह की परिस्थिति है कि यहाँ पे यहाँ के कुछ अधिकारी लोग यहाँ पर खड़े हुए हैं और वो लोग बता रहे हैं कि कुछ कुछ नट वगैरह का कुछ काम चल रहा है तो सुबह छह बजे से लोग उस प्रोसीजर में लगे हुए हैं लेकिन ये कुछ इसका कुछ निकाल नहीं निकल पा रहा है और पानी बढ़ता चला जा रहा है मिट्टी गाड़ी के अंदर कौन से कौन से विस्तार में पानी कितना भरा हुआ है अगर ऐसा देखा जाए तो कमरू नगर के अंदर भी बहुत पानी भरा कम्बर तक पानी आ चुका है मिट्टी गाड़ी के अंदर भी बहुत पानी भर चुका है कोई फायर की टीम कोई बोट वोट की कोई व्यवस्था करी है फायर की टीम आ चुकी है लेकिन वो उनको अभी अथॉरिटी नहीं है कि वो अंदर अंदर जाए ऐसा यानी फायर की टीम भी खड़ी हुई है इधर आकर हुईन के द्वारा कुछ रात की कामगिरी शुरू है कोई कामगिरी नहीं है सब कुछ अधिकारी ऊपर आए हैं लेकिन उनको जवाब नहीं दे ऊपर से कुछ ऑर्डर आने बाकी सब साहेब लोग अधिकारी लोग आकर खड़े हुए लेकिन कॉर्पोरेशन की कोई व्यवस्था नहीं है यहाँ पर अभी यहाँ पर जवाबदार ऑफिसर कोई नहीं है સુરત શહેરના લિંબાયતમાં અને અન્ય કેટલાક નીચાણવાળા જે વિસ્તાર છે એમાં પાણીનો અત્યારે વરસાદને કારણે ભરાવો થયો છે એના માટે એસએમસીની ટીમ ફાયરની ટીમ હાજર છે જે લોકો સંપૂર્ણ જે કામગીરી કરવાની કરે છે પરંતુ લોકોમાં કોઈ અફવા ના ફેલાય લોકોમાં નાશભાગ ન થાય લો એન્ડ ઓર્ડર માટે પોલીસ અહીંયા હાજર છે ટ્રાફિક ડાયવર્ઝન પણ ચાલે છે પોલીસ સુરત શહેરની ટ્રાફિક બ્રાન્ચ પણ એક્ટિવ છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈપણ વાતની અફવાઓમાં ના આવે પોતાને કોઈ તકલીફ હોય તો તરત પોલીસ વિભાગનો કે ફાયરનો સંપર્ક કરે લોકોની જાનમાલનું રક્ષણ કરવાનું જવાબદારી પોલીસની છે પોલીસ આ બાતે કટિબદ્ધ છે અમે બરાબર બંદોબસ્ત રાખેલો છે તમામ જગ્યાએ બેરિકેડિંગ કરીને જે જગ્યાએ અવર જવરની જરૂરિયાત ન હોય તો ત્યાં અમે બેરિકેડિંગ કરીને બંધ કરાવેલ છે અવરજવર લોકોની સિક્યોરિટી એ જ અમારી પ્રાયોરિટી છે એટલે એ મુજબ અમે કામ કરીએ છીએ અમે રાઉન્ડ ધ ક્લોક બંદોબસ્ત રાખ્યો છે પેટ્રોલિંગ રાખ્યું છે આવી જ રીતના ઘોડાદરા અને અન્ય વિસ્તારોમાં પણ આ જ પ્રકારનું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે એટલે ચાલી રહ્યું છે સાહેબ આદીમનું લેવલ અમે એટ અહીંયા એટ મીટર કે જે પણ અહીંની જે આંખ છે એ એઈટના ઓલામાં છે એટલે અત્યારે અમે ચેક કર્યું છે હજી એમાં ડેવલપમેન્ટ ચાલુ છે જે ડિપાર્ટમેન્ટ છે જે આના સાથે સંકળાયેલ છે વોટર ડિપાર્ટમેન્ટ અને અન્ય જે વિભાગો છે એ લોકો આ બાબતે અમને અપડેટ કરે છે કેમ કે અહીંયા ઉપરવાસથી પણ પાણી આવે છે અને વરસાદનું ચાલુ પાણી પણ અહીંયા ઉમેરાય છે એટલે એ મુજબ જે બંને જગ્યાએથી જે પાણીનો ઉમેરો થાય છે એ મુજબ જે ફંશન જે વિભાગ છે એ સતત કાર્યરત છે તમામ વિભાગો અત્યારે એક્ટિવલી કામ કરે છે લોકોને અપીલ છે કે કોઈ પણ જાતની અફવાઓમાં ના આવે કંઈ પણ મદદની જરૂર હોય તો અવશ્ય અમને સંપર્ક કરે વિચેકાડીના જે આ નીચાણવાળો જે વિસ્તાર છે થોડોક છે यहाँ थोड़ा पानी भराय ना डूबी सके और पानी तो देखा है जे। परंतु आया और... जी आपका नाम तो जी। का का क्या, कितना पानी है? मेरा नाम जरीना बानो है मीठी में इस्लामी चौक के तरफ पूरा घर में पानी भरा गया है सब लोग के घर में पानी भरा मेरे घर में तो टेगुना भरा क्या कर पानी निकल नहीं रहा है मशीन बंद पड़ा है बोलो हम लोग क्या करेंगे क्या खाएंगे क्या पिएंगे कैसे रहेंगे बच्चे छोटे छोटे हैं, वो क्या तो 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 करेंगे अधिकारी लोग आए जब ना निकले हर साल का तो वही बात है कितने लोग का घर पानी में डूबा हुआ और कितने लोग कितना डेढ़ दो सौ आदमी का डूबा है लोग भाग रहे हैं, इधर उधर जा रहे हैं कहाँ जाए कितना खाड़ी में अभी पानी कितना लेवल ले। है पूरा एकदम पुल के ऊपर से पानी जा रहा क्या लग यहाँ मशीन अभी आई हुई क्या लग रहा अभी है मशीन चालू मशीन आई हुई है लेकिन चालू नहीं है बंद पड़ा कोई अधिकारी आपको कोई बोलने मिलने कोई आए? नहीं कोई नहीं आया मैं तो एक जन से बोली तो बोल रहे बारिश ऐसी क्या करे हम ऐसा बोले ऐसा चलता है क्या श्रद्धा सरथण विस्तार में अवेल વાલમનગર અને શુભમ પાર્ક સોસાયટીમાં પાણી ભરાયા હતા જેને લઈને લોકોને હાલાકી પડી હતી અહીં રોડ ઉપર નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા લોકોના ઘરોમાં અને દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા સુરતનું સણિયા ગામ જાણે બેટમાં ફેરવાયું હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા ગામમાં આવેલું મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું દર વર્ષે સણિયા હેમાદ ગામમાં આ પ્રકારના દ્રશ્યો સામે આવે છે ગામમાં પાણી ભરાઈ જતાં લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે